પારડી હોસ્પિટલમાં ઇન્દિરા IVF અને કુરેશી આઈવીએફનું કોલોબ્રેશન થતાં નાણામંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરાયું. આધુનિક ટેકનોલોજીથી કામ કરી ક્વોલિટીપૂર્ણ ટ્રીટમેન્ટ આપી નિસંતાનતાનો અંત લાવશે હોવાનું જણાવતા ડોક્ટર કુરેશા. પારડી હોસ્પિટલમાં ઇન્દિરા IVF અને કુરેશી આઈવીએફનું કોલોબ્રેશન થતાં નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે રવિવારના રોજ સવારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પારડી હોસ્પિટલમાં છેલ્લા 5 વર્ષથી વંધ્યત્વ નિવારણ માટે કુરેશી IVF પારડી હોસ્પિટલમાં રાબેતા મુજબ ચાલી રહ્યું છે. કુરેશી આઈવીએફનું ભારતની નંબર 1 ઇન્દિરા IVF સંસ્થા સાથે જોડાણ થયું છે. આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે આ સંસ્થા ખૂબ જ સારી ક્વોલિટીથી કામ કરે છે. દક્ષિણ ગુજરાતમાં ઇન્દિરા IVF સંસ્થા સાથે કુરેશી આઈવીએફનો જોડાણ પ્રથમ થયો છે અને જેમને બાળકો થતા ન હોય એવા દર્દીઓને આ સંસ્થા ક્વોલિટીપૂર્ણ ટ્રીટમેન્ટ આપી સેવા આપશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને વંધ્યત્વ નિવારણ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે વલ્લભાશ્રમ સંસ્થાના સંચાલક સ્વામી હરિપ્રસાદ દાસજીએ આશીર્વાદ આપ્યા હતા. ઇન્દિરા IVF clinic હેડ ડોક્ટર ધારા જોશી ઉપસ્થિત રહી સંસ્થા વિશેની જાણકારી આપી હતી તથા ઇન્દિરા IVF અને કુરેશી આઈવીએફનો કોલોબ્રેશન વલસાડ સહિત દક્ષિણ ગુજરાતમાં ઉપયોગી થશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જે બાદ ડોક્ટર એમ એમ કુરેશી અને ડોક્ટર કુરેશા એમ કુરેશી, સ્વામી હરિપ્રસાદ દાસજી, ડોક્ટર ધારા જોશી, આઈ હોસ્પિટલના ભરતભાઈ દેસાઈ સહિત મહાનુભાવોના હસ્તે વંધ્યત્વ નિવારણ અંગેની પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વલ્લભાશ્રમના ટ્રસ્ટી દિનેશભાઈ સાકરિયા, દિનેશભાઈ શાહ, તબીબો, સ્ટાફ ઉપસ્થિત રહી શુભકામનાઓ આપી હતી. ડોક્ટર કુરેશાએ જણાવ્યું હતું કે પારડી હોસ્પિટલમાં ઇન્દિરા IVF અને કુરેશી આઈવીએફનું કોલોબ્રેશન થયું છે. ઇન્દિરા IVF સંસ્થાના 130 સેન્ટર છે અને 250 જેટલા ડોક્ટર કામ કરી રહ્યા છે, જેના થકી આધુનિક ટેકનોલોજી વડે સારી ટ્રીટમેન્ટ દ્વારા સારવાર આપવામાં આવશે. દંપતીઓએ વંધ્યત્વ નિવારણ માટે હવે સુરત કે મુંબઈ જવાની જરૂર નથી. પારડીમાં જ આધુનિક સુવિધા મળી રહી છે અને આધુનિક ટેકનોલોજીથી કામ કરી ક્વોલિટીપૂર્ણ ટ્રીટમેન્ટ આપી નિસંતાનતાનો અંત લાવશે હોવાનું જણાવ્યું હતું.
So these are the
Yes, ma'am. Yes, ma'am.
Thank you, thank you. Thank you. Thank you so much. Thank you. Thank you so much.
Thank you so much.
Yes. હા, અહીંયા. યસ, બીજું સારું છે.
હા,
યસ, તને. યસ. યસ.
પૂજા છે પણ એને મને લાગે કે Thank you, thank you so much.
Yes.
IVF delivery એ અત્યારે જોઈ શકો છો તમે.
આનું ઇન્દિરા IVF સાથે જોડાણ થયું છે. વધુમાં વધુ નોલેજ, અનુભવ અને સેવાઓનો લાભ આ વિસ્તારના લોકોને ચોક્કસ મળશે એવી મને ખાતરી છે. અને આપણે સુરત કે મુંબઈ જવું પડે એના બદલે આ જ વિસ્તારમાં આ ટ્રીટમેન્ટ થશે, એટલે બહેનોને ખાસ આનો લાભ લેશે. અને ખાસ કરીને જ્યારે આજે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ ત્રીજી વાર દેશના વડાપ્રધાન તરીકે શપથવિધિ લઈ રહ્યા છે, ત્યારે આ ઉદ્ઘાટનનો દિવસ ચોક્કસ રીતે યાદ રહેશે કે આ દિવસે. ફરીથી સૌને શુભેચ્છા આપું છું અને જવાની રજા લઉં છું.
આજે આપણે કુરેશી આઈવીએફમાં ઇન્દિરા IVF અને કુરેશી આઈવીએફનું કોલાબરેશન સેલિબ્રેશન હતું. અમે લગભગ 4 વર્ષથી કુરેશી IVF તો ચાલુ જ છે, પણ અમે ઇન્ડિયાની બેસ્ટ IVF institute Indira IVF સાથે કોલાબરેશન કર્યું છે, જેના કારણે ઇન્ડિયાની શ્રેષ્ઠ ટેકનોલોજી, શ્રેષ્ઠ એના સાધનો આપણે આ વિસ્તારમાં પણ મળી રહે તેના માટે આપણે કાર્યરત છે. આ સંસ્થા ઇન્દિરા આઈવીએફની ઓલમોસ્ટ 120 શાખા ઓલ ઓવર ઇન્ડિયામાં છે. એ પછી દિલ્હી હોય, બોમ્બે હોય કે ગમે ત્યાં હોય, ત્યાં જે ક્વોલિટી છે એ જ ક્વોલિટી તમે અહીંયા એક્સપેક્ટ કરો અને એ જ ક્વોલિટીથી અહીંયા કામ કરશે. અને એમાં એટલા બધા ઊંચા સ્ટાન્ડર્ડ્સ છે કે એ પ્રોટોકોલ પ્રમાણે જ કામ થાય અને એના કારણે પેશન્ટનો વિશ્વાસ વધે, સક્સેસ રેટ વધે અને ક્વોલિટી કામ. ઇનફર્ટિલિટી માટે દૂર દૂર જવાની જરૂર નથી. સાઉથ ગુજરાતમાં સુરતથી લઈને બોમ્બે સુધી, બોરીવલી સુધી આપણું center is calling with Indira IVF.
તે હાજર છે ઇન્દિરા આઈવીએફના હેડ ડૉક્ટર ધારા જોશી, એ પણ તમને બે શબ્દ કહે.
તો ઇન્દિરા IVF અત્યારે IVF ટ્રીટમેન્ટમાં સૌથી મોટું નામ છે ઇન્ડિયાની અંદર અને ઇન્દિરા આઈવીએફનું સતત વિઝન એ જ રહ્યું છે કે નાનામાં નાના એરિયા સુધી IVF ટ્રીટમેન્ટને પહોંચાડવી અને એના વિશે અવેરનેસ લાવવી. અને જે પણ ડૉક્ટર્સ ઓર IVF experts એવા અમને જે અમારી જર્નીમાં મળતા જાય છે કે જે અમારા જેટલું જ પેશન ધરાવે છે, તો અમે એમને અમારી જર્નીમાં સાથે જોડતા જઈએ છીએ. તો ડૉક્ટર કુરેશા પણ એમાંના જ એક છે. તો એમનું એન્થુઝિયાઝમ અને એમનું વિઝન જોઈને ઇન્દિરા IVF એમની સાથે આ જર્નીને વધારે આગળ કરીને વધારે ને વધારે રીચ પહોંચી શકે વલસાડ અને એની નિયર બાય બધા જ રિજનમાં બી, અમે આ જે અમારી જર્ની છે એને આગળ વધારી શકીએ અને વધારે ને વધારે લોકોને એમ્પાવર કરી શકીએ કપલને એના ડ્રીમ્સ અચીવ કરવા માટે. એના માટે થઈને આજે અમે એક આ જોડાણ કરેલું છે.
આજે આ જે કોલાબરેશન ઇન્દિરા IVF અને કુરેશી આઈવીએફનું થયું, એનું ઉદ્ઘાટન આપણા ગુજરાતના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈને હસ્તે થયું અને એ જ સમયે દર્દીઓને એજ્યુકેટ કરતી અને માહિતી પ્રદાન કરતી પુસ્તિકાનું વિમોચન અને સાથે સાથે આશીર્વચન વલ્લભ આશ્રમના સ્વામી શ્રી હરિપ્રસાદ દાસજીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઇન્દિરા આઈવીએફના ક્લિનિકલ હેડ ડોક્ટર જોશી, ધારાબેન જોશી ખાસ હાજર રહ્યા હતા. અને ખૂબ આનંદની વાત છે કે હવે જે ઇન્ટરનેશનલ ક્વોલિટીની જે અને હાઈ એન્ડ ટેકનોલોજી સાથે હાઈ ક્વોલિટી સ્ટાન્ડર્ડ્સ ધરાવતી આ જે ઇન્દિરા આઈવીએફની ચેન છે, એને કારણે મેટ્રો સિટીઝની અંદર જે પણ બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી IVF માં ઉપલબ્ધ છે તે અહીંયા પારડી ખાતે ઉપલબ્ધ રહેશે. અને સાથે સાથે સિનિયર ટેકનોલોજી જેઓ ખૂબ જ પોતાની કામમાં નિપુણતા ધરાવે છે એવા કુરેશાબેન અને બહુ જ પ્રમાણિકપણે અને ટ્રાન્સપરન્સીથી કામ કરે છે, એમના નેજા હેઠળ આ સેન્ટર અહીં ચાલશે અને ચાલી રહ્યું છે છેલ્લા 4 વર્ષથી. અને એને કારણે એનો ફાયદો સમગ્ર સમાજના જે વંધ્યત્વ કે નિસંતાન યુગલો છે એમને સાંપડશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.